મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. મિત્રો, આ જીરું આપણે કાલે પાઈ દીધું છે. હવે જીરું આજ મીંડું ટોપ દેખાવા. હવે એક જીરાનું કામ વયું ગયું છે, કારણ કે જીરામાં શું હોય, ઉગે ને ત્યાં સુધીની ઉપાધિ હોય. ઉગી ગયા પછી તો આને 15-20 દી પાણી બહુ જોઈએ નહીં. અને હવે નેદવાનું, નરુડા ઉપાડવાનું ને એવું કામ હાલીએ. એ પહેલાં છે ને થોડુંક સાઈડમાં બીજા કામ હોય ને એ કરી લેવાના. આજે હું કામ કરવા જાઉં એ તમને કહું, પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે શિયાર પાણી પાઈ દીધા. હવે જીરામાં કંઈ બહુ જરૂરિયાત હોય નહીં. હવે જીરાને 15 દિવસ સુધી આપણે રજા રાખી દેવાની છે પાવામાં, કારણ કે ઉગ્યા પછી એને 15 દિવસ સુધી બહુ પાણીની કંઈ જરૂરિયાત ના હોય. ત્યાર પછી એકાદું એવું લાગશે નિંદામણ કરી હરુડા બરુડા ઉપાડી અને શાંતિથી પિયત આપી દેવું એક. અને ખાતર તો બહુ આમાં કંઈ નખાય નહીં, આપણે જ નાખ્યું નથી, નખાય નહીં. પણ આજે ને કપાસની હાથી ઉપાડવાની છે, હજી વાવેતર બંધ નથી થયા, વાવેતર ચાલુ જ છે. હજી કપાસની હાથીયું પાડવાની હતી, પછી હાથીયું બાયણે કાઢવાની હતી, પછી એમાં ખેડ કરવાની હતી, પછી એમાં ધાણા વાવવાના. એટલે લગભગ જ્યાં લગન પાણી પૂરા નહીં થાય ને ત્યાં લગન આ વર્ષે વાવેતર ચાલુ રહે, કારણ કે મગફળીવાળાના કામ પૂરા થયા, મગફળી ઉપાડીને કાઢીને વાવેતર થયા ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે કપાવાળા કરીએ, કપાવાળા કરીએ તો જીરામાં નિંદામણ ચાલુ થઈ જાય. એ કરીએ તો જે કપા વાવેતર કરેલ છે એ નિંદામણ ચાલુ થઈ જાય. આમ કરતાં કરતાં પાણી થઈ રહે ને પાકી જાય. પણ હવે જો કે ઋત સારી છે, બે પાણીમાં ગમે વાવેતર થાય તો ઉગી જાય, જીરું ઉગી જાય, ધાણાય ઉગી જાય. પણ બે પાણીમાં ઉગી ગયા પછી થોડા કંઈ ગરમી છે, પછી પાણી જોઈએ ને. અમુક એરિયો એવો છે કે જે એમાં પાણી ખૂટે એમ નથી, પણ અમારો એરિયો જે છે ને એમાં હવે એક મહિના દીના પાણી છે, 1થી 1.5 મહિના દીના પાણી. અમુક જગ્યાએ આપણે જે નવી વાડી છે ત્યાં તો પાણી થઈ રહ્યું છે, અહીંયા છે તો અહીંયા હવે વધીને 1.5થી 2 મહિનાના પાણી છે સારી વાયુમાં, બાકી મહિના દીના. તો મિત્રો, જો આ એટલું પાઈ દીધેલું મેં, પિયત આપી દીધું છે અને આપણે આ પાછળ રહી ગયું એટલું પિયત આપવાનું બાકી છે. એ શું છે કે જીબી વાળાને ખબર હોય કે આને આજ મજૂર છે ને તે દી લાઇટ ના આપે, ના મજૂર હોય ને તે દી આખો દિવસ લાઇટ આપે. તો હવે આને આપણે સાંજના પાવાનું છે, અટાણ નથી પાવું. એનું કારણ છે કે આપણી પાસે ટાઈમ નથી, આજ મજૂર નથી એટલા માટે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.